નમો કે નામ રક્તદાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિન નિમિત્તે છોટાઉદેપુર જિલ્લામાં રક્તદાન શિબિરનું આયોજન. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિન નિમિત્તે ભારતીય મજદૂર સંઘ દ્વારા છોટાઉદેપુરમાં છ તાલુકા મથકે વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર એપીએમસી ખાતે યોજાયેલ શિબિરમાં સાંસદ જસુભાઈ રાઠવા ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. ઓપરેશન સિંદૂરના પ્રણેતા મોદીજીના જન્મદિન નિમિત્તે ભારત મજદૂર સંઘ દ્વારા સમગ્ર ગુજરાતના કર્મચારી સંઘોને જોડીને આ મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં આયોજિત રક્તદાન શિબિરમાં અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પ્રજાજનો સ્વૈચ્છિક રીતે જોડાતા રેકોર્ડ બ્રેક રક્તદાન થશે તેમ જણાઈ રહ્યું છે.
17મી સપ્ટેમ્બર એટલે કે આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો 76મો જન્મદિવસ અને આ એમના માન્ય પ્રધાનમંત્રીશ્રીના 75 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાત કર્મચારી મહાસંઘ દ્વારા નમો કે નામ રક્તદાન શિબિરો યોજીને સમગ્ર ગુજરાતની અંદર રક્તદાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર ખાતે એપીએમસીમાં પણ છોટાઉદેપુરના કર્મચારીઓ, એમાં માન્ય કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા પોલીસ વડાશ્રી અને તમામ વિભાગના કર્મચારીઓ રક્તદાન કરીને પોતે પણ આ કાર્યક્રમમાં સહભાગી થયા છે. ત્યારે મને પણ આ કાર્યક્રમમાં સહભાગી થવાનો અવસર પ્રાપ્ત થયો છે અને હું તમામ કર્મચારી ભાઈઓ બહેનોને અભિનંદન આપું છું કે આપ પણ રાષ્ટ્ર હિતમાં અને રાષ્ટ્ર ભાવના સાથે જોડાયા. વંદે માતરમ, ભારત માતા કી જય.
ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિન નિમિત્તે ગુજરાતના સૌ કર્મચારી મંડળ દ્વારા અને એમાંય છોટાઉદેપુર જિલ્લાની અંદર છોટાઉદેપુર જિલ્લાના જે સમગ્ર હાઈસ્કૂલ હોય, પ્રાથમિક શાળા હોય કે અનેક જે વિભાગો છે, તમામ વિભાગોના કર્મચારીઓ દ્વારા આજે નમો કે નામ રક્તદાન એ કાર્યક્રમ હેઠળ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર આજના દિવસને અંકિત કરવા માટે સૌ ગુજરાતના કર્મચારીઓ દ્વારા પોતાનું બ્લડ ડોનેશન કરીને આ દિવસને ઉજવવાનું નક્કી કર્યું છે. એ તમામ મિત્રોનો આજે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુરના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના જે આ કાર્યક્રમને ખૂબ વધાવું છું.
આજે 16મી સપ્ટેમ્બર ગુજરાત રાજ્યના સંયુક્ત મોરચાના કર્મચારીઓના આહવાનથી આખા રાજ્યની અંદર 300 કરતાં વધારે જગ્યાઓ પર બ્લડ ડોનેશન કેમ્પો ચાલી રહ્યા છે. એ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ 6 જગ્યા પર બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યા છે. છોટાઉદેપુર ખાતે એપીએમસી માર્કેટ યાર્ડની અંદર છોટાઉદેપુર તાલુકાનો કેમ્પ ચાલે છે. એની અંદર મોટી સંખ્યાની અંદર કર્મચારીઓએ ભાગ લીધો છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર સાહેબ, છોટાઉદેપુર જિલ્લાના એસપી સાહેબ, છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી સાહેબ, અમારા લોકસભાના સાંસદ માન્ય જસુભાઈ રાઠવા સાહેબ અને અન્ય તમામ વિભાગના કર્મચારીઓએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશનની અંદર ભાગ લીધો છે. આજના તબક્કે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે નમો કે નામ રક્તદાન જે છે એ થઈ રહ્યું છે. એમાં બહોળી સંખ્યામાં કર્મચારીઓ ભાગ લીધો છે. અસ્તુ, ભારત માતા.